મહાત્મ્ય એટલે મહિમા. જે ગ્રંથ સાંભળવા જઈ રહ્યા છે એ ગ્રંથનો પરિચય શું છે, એ ગ્રંથ આપણા જીવનમાં શું કરી શકે, એ ગ્રંથ દ્વારા આ જગતમાં અથવા તો આ એ ગ્રંથ દ્વારા આપણને શું મળે. જો સાહેબ, ભગવાન વ્યાસજીએ પાંચ હજાર વર્ષ પૂર્વે આ ગ્રંથ લખ્યો છતાં ભગવાન વ્યાસને ખબર છે કે કળિયુગમાં માણસ પાસે બધું હશે, સમય નહીં હોય, બરાબર? અને કોઈ આ કથા સાંભળવા માટે છ કલાક એ વ્યાસપીઠની સામે બેસે તો એ વ્યાસપીઠનું કર્તવ્ય છે કે એને છ કલાકનું વળતર મળવું જોઈએ સાહેબ. હા, એ વ્યાસપીઠનું કર્તવ્ય છે. કોઈ તમને અહીંયા આવીને બેસાડી રાખે અને આપણને કાંઈ મળે નહીં તો તો ખોટનો ધંધો કહેવાય છે. અને આપણે તો વેપારીઓ છીએ, આપણે ઇન્વેસ્ટ એવી જગ્યાએ જ કરીએ કે જ્યાંથી આપણને યોગ્ય રિટર્ન મળે. બસ આ આ આ શ્રીમદ ભાગવત કથા છે ને સાહેબ, એ અત્યારના લોકો જે કહે છે ને વેસ્ટિંગ ઓફ ટાઈમ, આ વેસ્ટિંગ ઓફ ટાઈમ નથી, this is the investing of time. Yes, ભગવાન શ્રી કૃષ્ણ એટલા માટે જ શ્રીમદ ભગવત ગીતામાં કહી ગયા કે મયો બુદ્ધિ નિવેશયા અર્જુન, મુઝ મેં નિવેશ કર અપની બુદ્ધિ કો. નિવેશ એટલે ઇન્વેસ્ટ. હા, શું મળશે આપણને? આ ગ્રંથ શું છે? આ ગ્રંથની ઉપલબ્ધિ શું છે? આ ગ્રંથમાંથી આ આટલા બધા દિવસો આપણે આ ગ્રંથને આપવાના છીએ તો આ ગ્રંથ આપણને શું આપશે? હા, પિતૃમોક્ષ માટે આ ગ્રંથ કારગત છે. શ્રીમદ ભગવત શ્રીમદ ભાગવતમાં જ લખ્યું છે, મુક્તિદાને ન ગર્જતી. આ ગ્રંથ માટે છે ને પિતૃઓને મુક્ત કરવા ડાબા હાથનો ખેલ છે. લ્યો ને, હા, જરા ધ્યાન દીજીએગા સાહબ. સોની એવરેજથી રમતો બેટ્સમેન હોય, સોની આવે ને સો રમ સેન્ચુરી મારે, આવે ને સેન્ચુરી મારે, આવો સોની એવરેજથી રમતો બેસ્ટમેન હોય, બેટ્સમેન, અને એને ક્યારેક જીતવા માટે ત્રણ રન કરવાના આવે તો કેટલી સહજતાથી થઈ જાય? હિંમતભાઈ, કેટલી સહજતાથી થઈ જાય? જે સો રનની એવરેજથી રમે છે એને ત્રણ રન જીતવાના છે, કેટલી સહજતાથી થઈ જાય? બસ પિતૃઓને મોક્ષ આપી એ ભાગવત માટે ત્રણ રણ બનાવવા જેવું છે સાહેબ.
બહુ સહજ છે, અત્યંત સહજ છે. આ ગ્રંથ કરે શું? બોલે આ ગ્રંથ શું કરે? મરેલાને, મૃત્યુ પામેલાને તો મુક્તિ આપે, પણ આ ગ્રંથનું યથાર્થ જો શ્રવણ થાય ને તો આપણને જીવન મુક્તિનો અનુભવ કરાવે એવો આ ગ્રંથ છે. જીવન મુક્તિ. હા, એટલે હું હમણાં જ કહેતો હતો, હમણાં હમણાં હું કથા કરતો હતો મુલુંડમાં, તો હું હમણાં જ કહેતો હતો કે ભાગવત કથાથી મુક્તિ મળે એમ નહીં. હા, ભાગવત કથાથી મુક્તિ મળે એમ નહીં, જેના પિતૃઓ મુક્ત થયા હોય ને એના જ ઘરે ભાગવતજી આવે. નહીં તો પૈસા વાપરવાના બહુ ઠેકાણા છે. કોઈ અઢાર વીસ વર્ષના છોકરાને એમાં પણ આ મુંબઈમાં કરોડ રૂપિયો સવારે આપો ને તો સાંજે ચાર નો વાગવા દે સાહેબ. હા, સાંજે પાંચ વાગે પાછો એમ કે બાપુજી પૂરા. પૈસા વાપરવાના કઈ ઓછા ઠેકાણા છે. પણ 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 શ્રીમદ ભાગવતજી ક્યાં પધારે? જેના પિતૃઓ જેના પર કૃપા કરે. હા, પિતૃઓ તો મુક્ત થઈ ગયા. હા, પહેલા જ દિવસે કહી દઉં, લો ને, ઓન રેકોર્ડ. હા, પિતૃઓ તો મુક્ત થઈ ગયા. હવે આપણે સાંભળવાની એટલા માટે છે કે આમાંથી આપણને શું મળી શકે. આપણે આટલો બધો સમય આ ગ્રંથને, હું ને તમે બંને, એમ નહીં કે હું હું ને તમે બંને આટલો સમય આ ગ્રંથને આપવાના છીએ, તો આ ગ્રંથ આપણને શું આપે? આપણે આપણે ત્યાં નિયમ છે ને, ગીવ એન્ડ ટેક. હા, તો આપણે આટલો સમય આપીએ છીએ, આપણને કંઈ મળવું જોઈએ. બસ એ શું મળે આ સાંભળવાથી એ સમજવું, એનું નામ છે મહાત્મય, મહિમા. હા, જેની સાથે પ્રેમ કરવો હોય ને એનો પરિચય જરૂરી છે. પરિચય વગરનો પ્રેમ શક્ય નથી સાહેબ. હા, પરિચય, જો પરિચય વગર કોઈ સાથે પ્રેમ કરવા ગયા ને તો એ પ્રેમ પૂર્ણતા સુધી નહીં પહોંચે, નહીં પહોંચે. હા, આપણે કોઈને પૂછીએ તમે લગ્ન કર્યા, તો બોલે હા. કેવી રીતે કર્યા? તો પાછા આપણને એમ કે લવ મેરેજ. સારું, શું વાંધો છે? પણ બે વર્ષ ત્રણ વર્ષ થાય એટલે બંને છૂટા પડી જાય. એટલે આપણે એમ કહીએ કે ભાઈ લવ મેરેજ હતા ને છૂટા કેમ પડી ગયા? બોલે ન જામ્યું. લે, ન જાય. એટલે પછી કહેવાની ઈચ્છા થાય કે આ લવ મેરેજ જે હતા ને એ પ્રેમયુક્ત, પરિચયયુક્ત પ્રેમ નહોતો, માત્ર આકર્ષણથી લગ્ન થયા હતા. એટલે આકર્ષણ પૂરું થયું, લગ્ન પૂરા થઈ ગયા. પરિચય વગરનો પ્રેમ પૂર્ણતા સુધી નહીં પહોંચાડે. યદ્યપિ તમે સંસાર સાથે કરો યા તો ઈશ્વર સાથે કરો, જ્યાં સુધી પરિચય નહીં મળે એનો, જહાં તક ઉસે જાન નહીં લેંગે ના તબ તક ઉસકા उसको प्रेम कैसे संपादित करेंगे?